પોરબંદરના છાયા વિસ્તારમાં એક વૃદ્ધ મહિલા પર હુમલો કરી લૂંટના પ્રયાસની ઘટના બની છે, જે અંગે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે લૂંટના ઈરાદે આવેલી યુવતીને ઝડપી લીધી છે. પોરબંદરમાં ધોળા દિવસે એક વૃદ્ધ મહિલાની પુત્રીની સહેલીએ જ આ વૃદ્ધ મહિલા ઉપર હુમલો કરી લૂંટનો પ્રયાસ કર્યો હતો. વાત જાણે એમ છે કે છાયા વિસ્તારમાં રામ હાઉસિંગ સોસાયટીમાં રહેતા સવિતાબેન નવઘણસિંહ વાઘેલા નામના વૃદ્ધ મહિલા આજે બપોરે તેમના ઘરે એકલા હતા તેવા સમયે તેમની પુત્રીની બહેનપણી પેરેડાઇઝ વિસ્તારમાં હનુમાન ગલી નજીક રહેતી સુમિત્રાબેન ધર્મેશ પાંજરી નામની યુવતી અચાનક તેમના ઘરે મોઢે બુકાની બાંધી પહોંચી ગઈ હતી. ત્યારે સવિતાબેન રસોઈ બનાવી રહ્યા હતા, જેના પર હુમલો કરી આંખમાં સ્પ્રે છાંટી મોઢે કપડું બાંધી પછાડી દીધા હતા અને કાનની બુટી ખેંચી લૂંટનો પ્રયાસ કર્યો હતો. જો કે તે સમયે સવિતાબેને રાડારાડી કરી મૂકતા આ યુવતી નાસી છૂટી હતી. ત્યારે અડોશ પડોશના લોકો એકત્રિત થઈ ગયા હતા અને આ યુવતીને ઝડપી લઈ પોલીસ હવાલે કરી દીધી હતી. ત્યારે પોલીસે સવિતાબેનની ફરિયાદના આધારે યુવતીની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.